બધા અમારા માટે જ બનાવેલા છે દારૂડિયા માટે માફિયા માટે ગુંડાઓ માટે કોઈ નિયમ નથી બધા નિયમ આ સસ્તી પ્રસિદ્ધિ જ્યાં હું હીરો બની ગયો વડાપ્રધાન થઈ ગયો ભારતમાં બહુ મજા આવી સસ્તી પ્રસિદ્ધિ ભાઈ તાલીઓ ભાડો વડાપ્રધાન મારી અમે ડોળા કાઢો હોય તો પેલા આવી જાઉં છું આમ જનતા અમે ડોળા કાઢો આમ અને માફિયા આવે તો લાચાર છો તમે બધા એક કઈ થી કઈ થાય એમ નથી

તમારાફીયા અમે કામ નથી થાય એમ કઈ દો ને ભાઈ પણ શું પણ સાહેબ કીધું સાહેબ પકડે બધા સાંભળો

તમારા કોમ્પ્યુટર માંથી નીકળ્યો છે ને કોમ્પ્યુટર જોઈ લો આ બધી દુકાને જાવ અંગૂઠો આપે આમ દુકાને આવે હવે તમારા મેસેજ આવે દુકાને તમે જ્યાં તમે લખાવો તો ખ્યાલ આવે ને ભાઈ હું દુકાન હતો મહિના નો અંગુઠો લઈ ને બે મહિના નું ખાઈ જઈ રજૂ થશે

ઈ તમને છેતરી જાહે ઈ બધા બહુ કાબા માણસો હું તમને બોલું છું સાંભળો તમને છેતરી જાહે અષ્ટમ પષ્ટમ ઠરાવ ઠરાવ કરીને બધું છેતરી જાય સાંભળો કરી હું તમને સાહેબ એટલું રિક્વેસ્ટ કરવા માંગુ છું બે મહિના નો સામાન સ્ટોકમાંથી માંથી આવું ગવર્મેન્ટ ના ડેટા બેઝ માંથી બે મહિના ડબલ અંગૂઠા લીધો હા બોલ હવે તમે એમ કહો છો કે કોઈ તાર ધારક ફરિયાદ કરશે તો તપાસ કરીશું

તારા સભ્યને એવું આશ્વાસન અપાવવામાં નિષ્ફળ ગઈ છે કે તમે કઈ ઈમાનદારીથી કામ કરશો એવું તમે આશ્વાસન આપી શકવાની કેપેસિટી નથી ગામડાનો નાનો માણસ તમને જવાબ લખાડ મરી ન જાય કાર તમે તમે બંધ કરજો નિયમ બધા અમારા માટે છે કિરીટ પટેલને બતાવો જા નિયમ તમારી ડાયરી હોય તો નિયમ બધા અમારી માટે જ છે ભાઈ વિપક્ષ માટે ભાજપને નિયમ બતાય આ દારૂ વેચાય છે આખા વિશાદરમાં બતાવો નિયમ કયા નિયમથી દારૂ વેચાય છે નિયમ બધા અમારા માટે જ બનાવેલા છે લાગુડિયા માટે માફિયા માટે ગુન્ડાઓ માટે કોઈ નિયમ નથી બધા નિયમ આ સસ્તી પ્રસિદ્ધિ જા હું હીરો બની ગયો વડાપ્રધાન થઈ ગયો ભારત માં બહુ મજા આવી સસ્તી પ્રસિદ્ધિ વૈતાલ્યો પાડો વડાપ્રધાન સસ્તી પ્રસિદ્ધિથી હું વડાપ્રધાન બની ગયો ભાઈ વિશાદરમાં મને બહુ સસ્તી એ ભાઈ વિશાદરમાં એટલે સસ્તી પ્રસિદ્ધિ મળી વડાપ્રધાન બની સાહેબ આપડે અનાજ ચોરી થઈ છે ગોપાલ ભાઈ તમે એફઆઈઆર કરાવવામાં તમે એફઆઈઆર કરાવવામાં છોડો કાયદા કાયદાના પ્રશ્ન હજી એકવાર હું ઈગ્નોર કરું તમે ભરોસો અપાવવામાં નિષ્ફળ ગયા છો તમે ખરેખર કઈ તમારે કેસમાં ડોક્યુમેન્ટ હતા એને તમે કઈ ફાંસી ચડાવવા ઘટના કાગળિયા ના બંધ કરી શકે હું તમે વિશ્વાસો દબાવશે હા ઉતરવા મળ્યા કમલભાઈ દીકરીઓના અનાજ ચોરી થઈ ગયા માણસાઈ ના બતાવો મેં અમારો તો ભાવ બગડ્યો સાહેબ ટાઈમ ની જાય અમારે એફઆઈઆર કરાવવાની છે કાયદો અમારા માટે ભાજપ અલગ છે ફરિયાદ દાખલ કરીને પુરાવા લઈ શકો તમે સાહેબ

અને એફઆઈઆર લેવામાં ઘા વાગે છે આને પૂછું કિરીટ પૂછું નાના કિરીટ ના બાપા છે આ બધું કિરીટ પૂછ્યા વગર એક હલતા નથી તો તમારામાં આત્મસન્માન જેવું છે કે નહીં ભાઈ તમારું અનાજ ચોરી થઈ જાય અને ભાઈ તમે જે સાંભળતા હોય તમારા છોકરા એવા થાય ને આખી જિંદગી ની કમાણી વહી જાય દવાખાના માં થોડી ભગવાન થી શરમ રાખો ભગવાન દીવાન રાખો ઈશ્વરનો ડર રાખો ધારાસભ્ય થી ન બીવો તો કઈ નહીં તમે તો બહુ મોટા જુનાગઢ ના નવાબો છો તમે થોડા અમારા બીવો ભગવાનથી થી બીવો એક દવાખાનું આવશે ને તો જિંદગી દારૂ હપ્તા બધા વૈયા જાય એમાં શરમ આવવી જોઈએ શરમ રિક્ષાવાળાને વાળા ને લૂંટો વેપારી લૂંટો અને કેમ બે નંબરનો નો હપ્તા બાદ અનાજ માફિયા તો કાં ફાટી રહી ભાઈ પકડો અનાજ માફિયા ને ઓકાત નથી તમારી નાના માણસો પર દાદાગીરી કરવાની હમણાં એક સ્પીન બે સ્પીન આવશે એટલે મને ફાંસીએ ચડાઈ દો ફાંસી ચડાવી દો ગોપાલ ઇટાલિયા ને શરમ આવવી જોઈએ તમને ગરીબોને દબાવવાના સિંઘમ બનીને ફરો છો નાનો માણસ આવે તો બધા માંથી ચડી બેસે હમણાં આ સાહેબ આવશે વોલો સાહેબ આવશે આવશો બધા પણ તમારી ઓકાત પાવલી નથી એ અનાજ માફિયા પકડવાની ઓકાત નથી ને આવી ગયા બધા યુનિફોર્મ પહેરી શરમ આવવી જોઈએ આઠ પાસ ની ગુલામી કરો છો અને તમે બધા દોસ્તો થોડાક જાગો અવાજ ઉઠાવો ક્યાં સુધી હું લાચાર જીવન દિવસ દોઢ મહિનાનું ગરીબ તો અનાજ ખવાઈ ગયું યોગ્ય વાત છે કે અયોગ્ય ક્યો છે બધા એમ આપણી બેન મજૂરી કરે છે ગામડાનો ગરીબ માણસ કેમ મજૂરી કરે છે સવારમાં પાંચ વાગ્યામાં ટિફિન બનાવે ટિફિન લઈને વાડીએ જાય આખો દિવસ મજૂરી કરે સાંજે થાકીને આવે આપણી બેન ચૂલો કરે

જાવ પકડો ઓલા અનાજ માફિયા ને વિસાવદર અનાજ ખાઈ ગયો આખા તાલુકાની ની બહેનો દીકરીઓના મોઢા નો કોળિયો ચૂંટવી લીધો અને તમાશો કરે મામલતદાર પકડો એને એફઆઈઆર કરી અને ભાઈ બોલાવો બધા વિસાવદર લાભાર્થીઓને લાભાર્થીઓ બોલાવો જેને જેને અનાજ નથી મળે ફોન કરો બધા અહીં આવીને પોલીસને ફરિયાદ આપે ફોન કરો તમારા ગામમાં

એક ના મોઢામાં શબ્દો નથી બધા ગુંડા થી એ પકડીને લાવે ને આરોપી આપણી માતા બહેનો જેના હક્કું અનાજ છીનવાયજો એ બધી માતા બહેનો લઈને આપડે આવવા જેને બોલાય બોલાવીને બોલાવીને આપણે ગુંડાઓને પકડવાની ઓકાત નથી ને અમને દબાવવા નીકળ્યા છો જાવ તમારી હિંમત બતાવો ગુંડા ઉપર બુટલે કરો ઉપર અમારી સામે ન એવું કરતા તમે આખા વિસાવદર નું અનાજ ચાર જણા ખાઈ ગયા ગુંડાઓ લફંગાઓ વિસાવદર પોલીસ સ્ટેશન ની હિંમત નથી કે ગુંડા પકડે મામલતદાર ની હિંમત નથી અને ગરીબ માણસ કુપન કરાવવા મામલતદાર ઓફિસ આવતો તો તમે સિંઘમો બની જાવ નહીં થાય કાલ આવજે